કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત બાપુસાહેબ ગાયકવાડને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં વડોદરા પંથકમાં પિતા યશવંતરાય ગાયકવાડ અને રજપૂતાણી માતાના ઘેર સંવત 1835માં સંત બાપુસાહેબ ગાયકવાડનો જન્મ થયેલ. મહારાજા યશવંતરાય ગાયકવાડને બે પત્નીઓ હતા, એક મહારાષ્ટ્રના મરાઠા અને બીજા રાજપૂતાણી. એટલે માતા રાજપૂતાણીની કુખે સંત બાપુસાહેબ ગાયકવાડનો જન્મ થયેલ. રાજઘરાનામાં લાડ કોડથી મોટા થયા. વડોદરા પંથકના સાવલી પાસેના ગોઠડા ગામના જાગીરદાર હતા અને વડોદરા નગરમાં મહમ્મદવાડીમાં મોટી વહોરાવાડમાં તેમનું નિવાસ સ્થાન હતું. સંત ધીરા ભગતને ગુરુ માનેલા અને ત્યારબાદ સંત નિરાત મહારાજને પણ ગુરુ તરીકે તેમણે સ્વીકાર્યા. સંત બાપુસાહેબ ગાયકવાડ કે જેમને સૌ પ્રેમથી બાપુ મહારાજ પણ કહેતા, એ બાપુ મહારાજની વાણી જોઈએ તો શાંતિ પમાડે તેને સંત કહીએ, એના દાસના તે દાસ થઈને રહીએ રે. ભાઈ રે શાંતિ રાજાની ચાકરી નિત્ય રહી ઊભી ત્યારે, પારકી તો વેઠ સિદ્ધ વહીએ રે. શાંતિ પમાડે એને સંત કહીએ રે. ભાઈ રે શાંતિ વિદ્યાનું મૂળ જ્યારે પૂરું ના ભણાયું ત્યારે પંડ્યાનો માર સિદ્ધ ખાઈએ રે. શાંતિ પમાડે એને સંત કહીએ રે. ભાઈ રે શાંતિ વૈદ્યનો સંગ કરે, રોગ રહ્યો ઊભો ત્યારે તેને તે ઘેર સિદ્ધ જઈએ રે. શાંતિ પમાડે એને સંત કહીએ રે. ભાઈ રે શાંતિ નામ અનામ તે નામ ચોટું છે મારે હૈયે રે. ભાઈ રે શાંતિ બાપુ તેની કાયા તો નરવો સ્નેહ છે, અમે એવા સ્વામીને લઈને રહીએ રે. શાંતિ પમાડે એને સંત કહીએ રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સંત બાપુ મહારાજ કહે છે કે જે શાંતિ પમાડે એને જ સંત કહેવાય. જીવનમાં અશાંતિ આપનારા તો ઘણા છે, એ અજંપો અશાંતિમાં જે શાંતિ આપે એનું નામ સંત. જેના સાનિધ્યથી આપણું જીવન, આપણા અંદરનું ચૈતન્ય ખીલી ઉઠે એનું નામ સંત. જેની વાણી કે મૌન કે જેના સ્પર્શ માત્રથી આપણી અંદર શીતળતા પાથરી દે એવા સંતોના દાસના દાસ થઈને રહેવું. આપણું ધારેલું કશું થતું નથી. જીવનમાંથી અનેક પ્રકારની ક્ષુદ્રતા અને દરિદ્રતા જતી નથી. જીવનમાં શ્રી નથી, શોભા નથી, પ્રેમ નથી, ભાવ નથી. રાજા જેવા રાજાની ચાકરી કરીએ તો પણ જીવનમાં કાંઈ વળતું નથી. આખી જિંદગી વેઠ અને વૈતરું કરવા છતાં કાંઈ મળતું નથી. જેની સંગાથે જઈએ છીએ એ પણ આપણને લૂંટી લેશે. ભલ ભલા વૈદ હોય અને એના કહેવા પ્રમાણે ઉપચારો કરીએ તો પણ કાંઈ વળતું નથી. રોગ તો ત્યાંનો ત્યાં જ રહે છે. જે આપણું માથું જ વાઢી નાખે એના ઘેર શા માટે જવું જોઈએ? સંત બાપુ મહારાજ કહે છે કે આ બધા કરતાં તો જો આપણને સદગુરુ મળી જાય અને એનું અનામ નામ કાયમને માટે આપણા કાળજે વળગી પડે તો એનાથી બીજું રૂડું શું? પછી કોઈ આપણને અશાંત ના કરી શકે, કારણ કે જે સદગુરુ છે એ જ શાશ્વત શાંતિ આપે છે. પછી વિધાતાના લેખ ભલે ને ગમે તેવા હોય, સદગુરુ મળતા જ શાશ્વત શાંતિ મળે છે. જ્યાં સદગુરુનો નિતાંત પ્રેમ વરસતો હોય, જ્યાં શાંતિનું સામ્રાજ્ય હોય, ત્યાં ગુરુ અગમ નિગમની ગતાગમ આપે છે. સંત બાપુ મહારાજની બીજી એક રચના જોઈએ તો, ન જાણશો અમો મોટા, વિચારી જુઓ ન જાણશો તે અમો મોટા, કાચી કાયા તારી ધૂળ મળી જાશે, જેમ દારૂ તણા ટોટા, એક માટીના સર્વે બનાવ્યા અમે ઘડા ગાગરને લોટા, વિચારી જુઓ ન જાણશો તે અમો મોટા, ગજિયાણી મોમની ને દોટિયો પહેરો, ઝીણા ઓઢોને શાલ જોટા, ટકા તે ગજની ખાદી તે પહેરો, અંતે ધુમાડાના ગોટા, વિચારી જુઓ ન જાણશો તે અમો મોટા. તે હરિની ભક્તિ વિના કાળની છે ફાંસી, જમ મારશે ઘણા હોટા, ઊંચ નીચ એ તો માયાના ખેલ છે, એ તો પાણી તણા પરપોટા, વિચારી જુઓ ન જાણશો તે અમો મોટા. રાજાને રંક સૌ ભૂમિમાં જાશે, પછી ઉપર ચણાશે ઓટા, સતનામ બાપુ તે તો સૌથી મોટા, હરિ ભક્તિ વિના સૌ ખોટા, વિચારી જુઓ ન જાણશો તે અમો મોટા. આ ઉપરાંત નામ સાહેબનું સાચું, બીજું જે જે કરે તે કાચું રે જેવી જ્ઞાન, ભક્તિ અને બ્રહ્મ જ્ઞાનના પદની રચનાઓ આપી સંત બાપુ મહારાજે સંવત 1899 આસો સુદ અગિયારસના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. જેમની રચનાઓ આજે પણ ગુજરાતના ખૂણે ખૂણે ગવાય છે, એવા સંત બાપુ મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.